નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખેતીવાડીની ચર્ચાની અંદર ખેત વનીકરણ વાવેતર માટેનું એના માટે આપણે આજ ચર્ચા કરશું. હવે ખેત વનીકરણ એટલે આમ તો વન વિભાગ દ્વારા ખેત વનીકરણ વાવેતર માટે સહાય આપે છે. તો એવા ઘણા ગુજરાતના ખેડૂતો છે જેમની જમીન પડતર હોય, એવી જગ્યા હોય, બિનજરૂરી જગ્યા હોય, એની અંદર આપણે વાવેતર કરી શકવી. એમાં જુદા જુદા જાતના રોપાનું વાવેતર આપણે કરી શકવી. હવે એમાં બે ત્રણ પ્રકાર છે. દાખલા તરીકે જો પાણીની સુવિધા હોય તો એ પણ થઈ શકે. સાથે વરસાદ આધારિત હોય તો વરસાદ આધારિત પણ આપણે કરી શકવી. હવે જો એનું વાત કરું તો આ રીતનું ફોર્મ એનું ખેત વનીકરણ વાવેતર માટેનું ફોર્મ છે ને સૌ પ્રથમ ગૂગલની સાઈડ ઉપર ફોરેસ્ટ ગુજરાત કરશું એટલે આ રીતની સાઈડ ખુલી જશે. એની અંદર ઓફલાઈન અને ઓનલાઈન બે સિસ્ટમથી આપણે કામ કરી શકશું. ઓનલાઈન જેને કરવું હોય એને અહીંયાથી એપ્લાય ઓનલાઈન ફાર્મ ફોરેસ્ટ્રી અને ડાઉનલોડ ફોર્મ, એટલે બે સિસ્ટમ પ્રમાણે. હવે એમાં આપણે ઓફલાઈનની ચર્ચા જ આપણે કરશું. ખેત વનીકરણ વાવેતર માટેનું અરજીનું ફોર્મ જે છે એ નાયબ વન સંરક્ષક શ્રી સામાજિક વનીકરણ વિભાગ અને જે તે વિભાગ હોય એ લાગુ પડે એને અહીંયા લખવાનું રહેશે. ટૂંકમાં વિષય ખેત વનીકરણ વાવેતરની માગણી બાબત છે. હવે જય ભારત સ ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે આપના વિભાગ ખેત વનીકરણ વાવેતર માટે સહાય આપવામાં આવે છે તો આપને ખેત વનીકરણ વાવેતરની ફાળવણી માટે ઘટિત કાર્યવાહી થવા વિનંતી. વિગતમાં એક જિલ્લો, જે જિલ્લો આવતો હોય જિલ્લો લખવાનો છે, તાલુકામાં તાલુકો લખવાનો છે, ત્રણ નંબરમાં વિભાગમાં જે આવતું એ લખવાનું છે, ચાર નંબરમાં રેન્જ લખવાનું છે. અહીંયા અરજદારની વિગત, અરજદારનો પ્રકાર વ્યક્તિગત, શાળા, સંસ્થા અને સ્વ સ્વ સહાય જૂથ, એટલે કે વ્યક્તિગત પણ આની અરજી પડી શકશે, શાળા કોઈ પણ શાળા પણ આમાં જોડાઈ શકે, સંસ્થાઓ પણ આમાં જોડાઈ શકે અને સહાય જૂથ હોય તો તે પણ. અરજદારનું ઉપનામમાં વિગત લખવાની, અરજદારનું નામ અહીંયા લખવાનું છે, અરજદારનું સરનામું અને એનો જિલ્લો, તાલુકો, પિનકોડ, મોબાઈલ નંબર, શહેર, ગામ, ફેક્સ નંબર, લેન્ડલાઇન, ઈમેલ અને વ્યવસાય. જાતિ પુરુષ કે સ્ત્રી, જાતમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, બક્ષીપંચ કે સામાન્ય, એમાં ટીક કરવાનું રહેશે. વીસ નંબરમાં ઓળખનો પુરાવો એ નાખવાનો રહેશે, આધાર કાર્ડ હોય કે ચૂંટણી કાર્ડ હોય એનો નંબર નાખવાનો. એકવીસ નંબરના કોલમમાં કાર્ડ નંબર નાખવાનો છે, બેંકનું નામ, બેંકનો ખાતા નંબર.
જો ખેડૂત હોય તો એના પ્રકાર, એટલે કે એમાં નાના મોટા સીમાંત કેવા પ્રકારના ખેડૂત છે એમાં ટીક કરવાની રહેશે. રોપાનો વાવેતર સ્થળ શેડ પાડે અથવા તો બ્લોક, એમાં ટીક કરી દેવાનું. જમીનનો માટીનો પ્રકાર કેવો છે, સારી ખારાશવાળી તો એમાં ટીક કરવાનું, જે સારી હોય તો સારીમાં અને ખારાશવાળી હોય તો ખારાશવાળીમાં. હવે એની અંદર સત્યાવીસ નંબરના કોલમમાં પૂછે છે કે પાણીની સગવડ છે, હા અથવા ના. તો આ પાણીની સગવડ હોય તો હા. મેં તમને આગળ વાત કરી એમ કે ભાઈ પિયતથી કેમ છે, આ ઝાડ આપણે વૃક્ષ વૃક્ષ વાવવી છે, વનીકરણ કરવી છે, તો એને પાણીની સગવડ છે કે નથી. જો ના હોય તો ના લખવાનું, હા હોય તો હા લખવાનું. પછી જ્યાં વનીકરણ આપણે કરવી છે ત્યાં વાડ, tar fancing એવી કોઈ સગવડ છે, હા અથવા ના એ લખવાનું. હવે રોપા વચ્ચેનું અંતર કેટલું રહે એમ છે એ દર્શાવી દેવાનું. વાવેતરના પ્લોટની જમીનની વિગત, આપણે જે જગ્યાએ વાવેતર કરવું છે, આમ તો ગુજરાતના ઘણા ખરા ખેડૂતો પાસે જમીન દાખલા કે બિનજરૂરી ખૂણા ખાસરા પીડ્યા હોય અથવા તો બીડ પીડ્યા હોય પોતાના માલિકીના, તો એનો જમીનની વિગત આપણે લખવાની છે. તો ત્રીસ નંબરમાં એનું કયું ગામ છે તો ગામની અંદર આપણે ગામ લખવાનું રહેશે. સાથે એકત્રીસ નંબરમાં એનો સર્વે નંબર, બત્રીસ નંબરમાં વિસ્તાર, તેત્રીસ નંબરમાં હેક્ટર. અને ખાસ અગત્યનું જો આ ફોર્મની અંદર વાત કરું તો જોઈતા રોપાની વિગત, એમાં આપણે કયા કેવા પ્રકારના રોપાની ડિમાન્ડ છે આપણી એ આની અંદર આપણે લખવાનું રહેશે. એની સંખ્યા, એનો ક્રમ નંબર, દાખલા તરીકે અહીંયા લીમડો, પીપળો કે જે કાંઈ આપણે વૃક્ષો વાવવા છે એ આપણી જમીનને આપણી જમીનની અંદર પાણીની વ્યવસ્થા હોય એ પ્રમાણે અહીંયા તમારે ડિમાન્ડ તમે કરી શકો. સાથે બાહેંધરી, જો બાહેંધરી આપવાની છે, આથી અમો બાહેંધરી આપીએ છીએ કે ઉપર જણાવેલ માહિતી સાચી અને પ્રવર્તમાન શરતો, નિયમો તથા અન્ય જોગવાની જોગવાઈને માન્ય છે અને બંધન કરતા રહેશે. આ એક બાહેંધરી પત્ર પણ જોડવાનું રહેશે. સાથે ચોત્રીસ નંબરમાં તારીખ, સ્થળ અને અરજદારની સહી. અહીંયા જે અરજદાર આપણે સહી કરવી છે, જે ખેડૂત ખાતેદાર માગણી કરવી છે, જેના નામની અરજી કરવી છે, એની અહીંયા અરજદારની સહી આમાં કરવાની રહેશે. તો મિત્રો, મેં તમને વાત કરી એમ ગુજરાત ફોરેસ્ટ કરશો એટલે વેબસાઇટની અંદર આવી જાય. એની અંદર તમારે ઈ સર્વિસ અંદર તમે જાતે જો મેન્યુઅલ ફોર્મ ન ભરવું હોય તો ઓનલાઈન તમે પણ ફોર્મ ભરી શકો. મિત્રો, આવી રીતની યોજના વનીકરણ વન વિભાગ તરફથી હોય અને એ એની વેબસાઇટમાં ઈ સર્વિસમાં અત્યારે ખુલ્લું જ હોય. અત્યારનો સમય છે આવા વૃક્ષો વાવેતર કરવાનો, જૂન મહિનો હવે નજીકમાં જ હોય તો વન વિભાગ તરફથી જ્યારે આ આવી રીતની આપણને સહાય મળતી હોય તો આનો પૂરેપૂરો લાભ લેવો જોઈએ. સાથે સાથે મારી તમને ખાસ અપીલ છે કે આ વિડીયો જો તમને ગમતો હોય તો શેર કરજો, કમેન્ટ કરજો તથા ખેડૂતોના જે ગ્રુપ છે એની અંદર ફોરવર્ડ કરજો. ધન્યવાદ સાથે રાજેશ વોરા, આભાર.